બોલો તો ખરી, હા મોજ, હા, એ હા મોજ, હા મોજ. યુટ્યુબમાં ને ફેસબુકમાં તો બહુ જોયો હે. Dr. Karan Modhvadiya MD, સ્વાગત છે તમારું મારી નવી પહેલ આરોગ્ય જ્ઞાન આપણી દેશી ભાષામાં. પણ આજે કંઈક બીજી વસ્તુ કહેવા આવ્યો છું. મોઢવાડિયા પરિવારના આંગણે આજ ઉમંગ, આજ ઉછરંગ, આજ નેનોમાં ને સખી અમારા આંગણે આજ કંચન વરહે મેં. આજ મૈયારીની ભૂમિમાં, આજ માટીમાંથી ઉછરેલો અને મોટો થયેલો અને જિંદગીમાં જે પણ કંઈ છું એ મારા મા બાપ જીવાભાઈ મોઢવાડિયા, મા એવા રામભીબેન મોઢવાડિયા, મારો ભાઈ મેરામણ મોઢવાડિયા અને સમસ્ત મોઢવાડિયા પરિવાર અને ગામજનો અને આપણા સમાજ થકી છું. તો હું આપણા ગામજનોનો, મારી કારકિર્દીમાં જે પણ છું, કાંઈ પણ છું, એ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો મારી ઈચ્છા છે કે તમે બે હાથ ઊંચા કરીને મયારી ગામને વધાવો, બે હાથ ઊંચા કરીને મયારી ગામને વધાવો. મયારી એ સુરવીરો, ધર્મવીરો અને ભક્તોની ભૂમિ છે. મયારી એ આપણા મહંત શ્રી વિજયદાસ બાપુની ભૂમિ છે. હે, કલાકાર એવા રામદાસ વીરદાસ, નેભાવીના પરમાર અને આપણા રામાયણ વાચક કરશનદાસ બાપા અને એના દીકરા એવા માલદેવ બાપાની ભૂમિ છે. હે, અને મયારી એ આપણા સેવાભાવી એવા મેરુ બાપા અને હના બાપાની ભૂમિ છે. તો એના માટે એકવાર જોરથી તાળીઓને વધાવો એ મારા મયારી ગામ માટે. અને આજ અમારા આ અવસરના આંગણે, આપણા મોઢવાડિયા પરિવારના આંગણે તમે બધા આવ્યા છો એક ટવકે. ઘણાને તો ખાલી મેસેજ કર્યો, ઘણાને ફોન કર્યો, ઘણાને કંકોત્રી લખ્યું, પણ ગમે એમ કરી અને કોઈએ ખોટું લગાડ્યું ના લગાડ્યું, પણ બધા આવી ગયા, બરાબર? તો એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. અમારા દિલમાં ખૂબ જગ્યા છે અને આશા રાખીએ કે આજની રાત તમારે યાદગાર રહીએ અને તમારા બધાના આશીર્વાદ મને આપજો. મારે બીજું કાંઈ નથી જોતું, બરાબર? આજે તમે બધાને ખૂબ મજા આવે અને ખૂબ આપણે લાખણજીભાઈ અને ઓડે ગોઢાણી મેડમ આવ્યા છે, આપણે ખૂબ ખૂબ બધાને નચાવશે અને આપણે નાચશું, બરાબર? તો હાજી એકવાર મારી હારે કહી દ્યો, હા મોજ, હા, બરાબર? બે હાથ ઊંચા કરી દ્યો, એ હા મોજ, હા. બાયુ, હાથ ઊંચા કરીને આપણે પાછા ન પડવાનું હોય. ઘરનો સંસાર સુખી આપણા હાથમાં હે. ડોરા ફાડી એટલે ભલભલા ઊભા થઈ જાય, બરાબર? બે હાથ ઊંચા કરીને એ હા મોજ. હાલો બધાય બે પક્ષ એકી હારે, એ હા મોજ, હા મોજ. ખૂબ ખૂબ આભાર. જય કમિયાઈમાં.